જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે છે ને મિત્રો, અત્યારે છે ને આપણે ઘડિયાળમાં વાગી ગયા છે 8:49 ને અત્યારે મારે છે ને જવાનું છે આજે dadva બાટવાની બાજુમાં આવ્યું છે, ત્યાં માતાજીના મંદિર હોય, રાંદલ માતાજીનું મંદિર ત્યાં આવેલું છે ને ત્યાં આજે છે નવરાત્રિ નિમિત્તે હવન હોય, દશહરા થઈ જાય પછી, તો આજે ત્યાં હવન છે, તો અમારે જવાનું છે. અને અત્યારે તો ઘેરે છે, નાહીને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છે. ને મારી મમ્મી અત્યારે છે ને તો નાસ્તાની તૈયારી કરે, નાસ્તાની બપોરના જમવાની. મમ્મી જય માતાજી કહી દઉં.
જય માતાજી.
તો છે ને બાકીનો જો ઓલો શર્ટ કાઢ્યો હતો ને એ ન ગમ્યો ને પછી આ ટી શર્ટ પહેરી લીધું. ને હવે અમારે ચાર પાંચ ચારક જણાને જવાનું છે, 4-5 જણાને. તો આગળ જઈએ, ગાડી લઈને જવાનું છે. અને મારી ગાડી અહીંયા હતી ને દુકાને વિપુલભાઈ લેતા હતા, રમેશભાઈની ગાડી છે. અને અમે છે ને 5 જણા જવાના છે, એમાં પરેશભાઈ છે, રમેશભાઈ, વિજય કાકા અને શિવમ બાપુ છે. તો પરેશભાઈને છે ને પૂનમ ભરવા જવાનું છે ચોટીલા સાઉન્ડ માતાજીના મંદિરે. તો હવે એને બાટવા સુધી લેતા જઈએ. માતાજીના મંદિરે આવી ગયા અને દર્શન કરી લીધા અને હવે નીકળીએ, કેમ કે પરેશભાઈ પૂનમ ભરવા જાય ને એટલે માતાજીના મંદિરે દર્શન કરવા આવે. અને રોટલા સાથે લેતા આવ્યા હતા તો કૂતરા નાખી દીધા. હવે નીકળીએ, કેમ કે બહુ લેટ થઈ ગયો છે. રમેશભાઈ ને વિજય કાકા છે ને એ બીજા રસ્તે થઈ ગયા છે ને અમે લાંગડી ઉપર થાહું. બાટવા પૂગ્યા ને છે ને ગાડીમાં પંચર પડી ગયો. તો હવે પરેશભાઈ છે ને એ ગાડી લઈને જાય બસ સ્ટેન્ડ ને હું ને શિવમ બાપુ બસ સ્ટેન્ડ હાલીને જઈએ ને રમેશભાઈ ને છે, રમેશભાઈ ને એ બે ગાડી લઈને ગયા ને અમે ત્રણે હાલ્યા આવી ગયા, વિજય કાકા ને શિવમ બાપુ ને ત્રણે. આજ મોડા ભેગું મોડું, હવે બીજું તો કામ.
કોટાઈ ગયો હાથે.
પરેશભાઈ હવે વહી ગયા છે, એને સા પીવરાવીને પછી આગળ રમેશભાઈ બસ સ્ટેન્ડમાં મૂકી છે. અને અમે છે ને અહીંયા પંચરવાની દુકાને આપણે પુગાડી દીધી ગાડી, અહીંયા બાટવા કોમ્પ્લેક્સ છે ને ત્યાં પુગાડી દીધી. તો બાપુ તો અહીં બેઠા અને અમે બે છે ઓલા આગળ પરેશભાઈને ઉતારીને પછી આગળ પાછા ભેગા નીકળીએ. હવે પંચર પડ્યું તો કામ કરવું.
અત્યારે dadva પૂગી ગયા અને આ બાજુ છે ને મેરાનું બધું છે, મંદિરને આ બાજુ છે રાંદલ માતાજીનું. અને અહીંયાથી પાદરમાં ઊભા છે તો અહીંયા છે ને મેલડી માતાજીનું મંદિર છે અને ગાડીઓ અહીં મૂક્યું છે. જો આ રિક્ષાની પાછળ મૂકવા ગયા છે શિવમ બાપુ અને રમેશભાઈ. અને હવે છે ને અહીં મેલડી માતાજીનું મંદિર છે, તો હવે ત્યાં પણ દર્શન કરતા જઈએ. અને બહુ મંદિર બહુ ઊંચું છે, ડબલ માળનું છે. તો હાલો તમને માતાજીના દર્શન કરાવું. મેલડી માતાજીના દર્શન કરી લીધા મસ્ત મજાના, અને અહીંથી એક વ્યૂ બતાડી દઉં. ચાલો હવે માતાજીના મંદિર બાજુ જઈએ. પ્રસાદી લેવાનો અહીંયા સમાજ રાખ્યો છે ને ત્યાં આવી ગયા. જો અહીંયા આવી ગયા, અહીં બધા અત્યારે બેઠા છે. બધા છે ને અહીં બેઠા નહીં મિત્રો, સેવા કરવા દેવા છે. તો અમે છે ને હવે અમારે બને એટલી સેવા કરીશું. અને શિવમ બાપુ છે ને હવે એ માતાજીના મંદિરે એનો મોટા બાપાનો છોકરો ને બે મંદિરે જ આવે, કેમ કે બાપુ છે ને બધા માતાજીના મંદિરે હોય ને અમે બધા સેવા કરીશું. અને અમારા ગામના ભાઈ રમેશભાઈ પણ આવી ગયા. તો અહીંયા અમે ત્રણેય છે ને હવે અહીંયા સાય છે, અમે સાહેબ જ વર્ગી જાઉં. રમેશભાઈ આપણે અહીં સાય દેવું. તો અમે બધા અહીંયા છે ને હવે બાપુની નીકળી છે. અને છે ને અમારા ગામના બાપુ અને લાંગણીના બાપુ એ આવી ગયા, બિપિન બાપુ અને કમલેશ બાપુ. શિવમ બાપુના કામ, શિવમ બાપુના કામ થાય. બાપુ તમારા કામ થાય? કાકા થાય, કમલેશ કાકા, કાકાના છોકરાને જો અહીંયા ઈ પણ છે. આ બાજુ લાંગણીના મિત્રો સેવા દેવા આવ્યા અને તો આ પણ ઘણા બેઠા. અને હવે પ્રસાદી લેવાનું છે ને, તો અહીંયા પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. 1.5 કલાક થઈ ગઈ, હજી પીરસવાનું કામ ચાલુ છે. અને અમે જો સાહી દઈએ અહીંયા કમ્પ્લીટ રીતે. રમેશભાઈની બે કન્ટિન્યુ છે. અને હું છે ને પાણીની હેરાફેરીમાં છે ને બધે અહીંયા કહેવા માંડશે, કેમ કે અહીંયા છે ને ગ્લાસને નકર નાખવા માંડે બધા એટલા માટે. અને બાકી તો છે ને એક તમને રસોડાનો વ્યૂ બતાડી દઉં અને ઉપરથી એક વ્યૂ તમને બતાડી દઉં. બધે જો પબ્લિક બહુ હશે અહીં. જો અત્યારે દરવાજે ફૂલ ટ્રાફિક થઈ ગયું. જો ભાઈ જય જય. સાઈઝનું પાણી જો નાખવાનું હતું ને, થોડુંક જાડી હતી એટલે પાણી ભરવા આવ્યો. સબસ્ક્રાઈબર ભાઈ મળી ગયા છે અહીંયા માતાજીના મંદિરે. અહીંયા પ્રસાદી લેવાનો સમાજ છે ને ત્યાં ભાઈ મળી ગયા છે. કાં ભાઈ, નામ તમારું?
પ્રવીણ ગોસ્વામી.
પ્રવીણ ગોસ્વામી છે ભાઈ, બાપુના મેવા હગા છે. તો બાકી તો કઈ નહીં, જો હવે કેન ભરાઈ ગયો છે તો બંધ કરી દઉં. વાગી ગયા 1:45 અને અત્યારે છે ને અમે બધા જમવા બેસી ગયા, કેમ કે અહીં તો ટ્રાફિક એમને એમ જ છે, પણ હવે પછી આગળ બીડું ઉમાવાનો સમય 2:30 વાગ્યાનો છે એટલે પ્રસાદી લેવા બેસી ગયા. મસ્ત મજાની શાક છે, ચટણી છે ને બધે પ્રસાદી લઈ લઈએ. રમેશભાઈ ને વિજય કાકા અહીં છે બાજુમાં, અને મારો મિત્ર રમેશભાઈ. બાપુ આવે છે રસ્તામાં છે, અને બધા જો અહીંયા પ્રસાદી લઈ. અહીંયા લાંગડીના મિત્રો છે, આ સેવા દેવા આવ્યા હતા, અને આ ભાઈ આવ્યા બધા સેવા દેવા. હાલો પ્રસાદી લઈ લઈએ. અને બાપુની જો મારા પપ્પાના મિત્ર અહીં બેઠા જમવા, બાપુ છે. પાછા પીરસવા વળગી ગયા છે સાઈઝ. અને શિવમ બાપુ આવ્યા ને તો હવે એને હું મોબાઈલ લઈ જાઉં, કેમ કે મંદિરે બીડું ઉમાવવાનો સમય થઈ ગયો છે. તો હવે બાપુ છે ને ત્યાં મોબાઈલ લેતા જાય, પછી અમને ફોન કરશે ને પછી અમે ત્યાં આવી જાઉં. તો બાપુ ત્યાં છે ને બીડું ઉમાવવાનું ચાલુ થાય ને ત્યારે શૂટિંગ ચાલુ કરી.
રમો રમો radalmaa રમો રંગીલા રંગ રેલીને રમો.
માતાજીને ત્યાં બીડું ઉમાઈ ગયું હતું અને હવે છે ને હવે નીકળીએ, કેમ કે 3:30 3 જેવું થઈ ગયું. તો હું ને રમેશભાઈ છે ને અમે બે આવી ગયા અહીંયા માતાજીના મંદિરે. મેલડીમાં ગાયત્રા ગાડી આપણે મૂકી હતી ને તો લેવા આવી ગયા. શિવમ બાપુને અને વિજય કાકાને છે ને હાલીને મોકલી દીધા, કેમ કે ટ્રાફિક છે ને એટલા માટે. હાલો નીકળીએ હવે ફૂલ. બસ અત્યારે બાટવા પૂગી ગયા છે અને છે ને માતાજીના મંદિર હાટુ છે ને સિંદૂર લઈ લીધો છે માતાજીના ફરામાં લગાડવા માટે. અને હવે બાટવા પૂગી ગયા ને તો હવે થોડાક ટાઢા થઈ જાય, કેમ કે ગરમી આજ બહુ થઈ, પીરસતા હતા અને તડકો હતો ને બહુ ગરમી થઈ. એટલે જો રસ અત્યારે સિસોડો ચાલુ છે તો રસ પીએ હેવડીનો. શિવમ બાપુ એને પી લીધો, રમેશભાઈ એને અમે બે પી આવ્યા, હું ને મારા કાકો. મારો બેરું મારી હારે દડવેથી પૂગી ગયો અને દુકાનેથી છે ને પાછો કપડાં બદલાવા આવ્યો, કેમ કે છે ને આ જરીક નવા દિવસ છે ને એટલે એમાં વાળ ન છોટે ને એટલા માટે. તો મમ્મી જો ઘેરે છે, પપ્પા છે ને જરીક તબિયત સારી નથી ને એટલે જો આરામ કરે. તો હાલો હવે છે ને જાઉં દુકાન ઓલા વાળ કપાવવા.
એટલે તગારામાં ઓલું મોગાને દેતા હોય ને.
આવી ગયા દુકાને, હાલો વાળ કપી નાખીએ હવે. ઘેરે આવીને નાહી લીધો છે અને પાછા છે ને કપડાં પહેરી લીધા છે. તો આજે છે ને આપણે dadva માતાજીના મંદિરે ગયા હતા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા, પણ બધાને તો હું વ્લોગમાં તો ન લઈ ગયો, પણ બધા લોકોનો પ્રેમ આપો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જેટલા મને ભેગા થયા હતા એટલા જરીક કોમેન્ટ કરી નાખજો વ્લોગ જોતા હોય તો, કે અમે આવ્યા હતા માતાજીના મંદિરે. તો બાકી તો કંઈ નહીં, જો ભાઈનો ફોન આવે છે તો હવે નીકળીએ માતાજીના મંદિરે. અત્યારે આવી ગયા માતાજીના મંદિરે અને આપણે કહેતા હતા ને કે આપણો ભાઈબંધ આવવાનો છે, તો આવી ગયો. તો પરેશભાઈ બામણિયા, જય માતાજી.
જય માતાજી કમલેશભાઈ.
આપણે ભાઈ છે ને સુરત હતા, તો હવે છે ને માધુપુરમાં ધામા નાખી દીધા છે, કેમ કે સુરતમાં મંદિરનો માહોલ છે ને એટલે ભાઈનું માધુપુર મૂળ ગામ છે. તો અત્યારે આવી ગયા હવે દિવાળી કરવા, વેકેશન કરવા, અને અમારે એકાદા બે વિડીયો બનાવવાના છે તો બનાવીએ. આપણો મિત્ર વહી ગયો છે પરેશભાઈ, એ હવે એને રોકાવાનું છે 3-4 દી હમણો જ છે. અને અમારો મિત્ર આવી ગયો તો ડીજેના ઓપરેટર, ડીજેના ઓપરેટર કામ ડીજેના માલિક છે, મિલન ડીજેના માલિક. તો મંડેરથી ભાઈ આવ્યા છે અને મઢડા ગયા હતા અને અત્યારે માતાજીના દર્શન કરવા આવ્યા હતા. ને ભાઈ આજ વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. કામ આઈડીનું નામ કામ છે?
મિલન ડીજે ઓલા મિલન બ્લોગ્સ મંડે.
ઓહો, મિલનભાઈને ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. ને હવે અમે ઘેરે નીકળીએ, કેમ કે છે ને જાઓ તમે એ જોઈ લો અંધારું થઈ ગયું. હાલો તો હવે ઘેરે નીકળીએ ને ઘેરે ન નીકળવું, હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીશું, કેમ કે હવે છે ને બહુ વ્લોગ લાંબો થઈ ગયો છે ને હવે 1-2 દિવસની વાર લાગશે વ્લોગમાં, તો કંઈ ઉપાધિ કરતા નહીં. ને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.